માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે સોળ નવ બે હજાર પચીસ ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે. તો મિત્રો, આજે આપણે તેના એક ફાઇનલ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. એટલે બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચૌદસો ને સાત ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને એક પોઈન્ટ ત્રેપન ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ બોણું પોઈન્ટ છપ્પન ટકા ભરાઈ ગયો છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે. તો મિત્રો, દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપવામાં આવી દીધું છે. એટલે દાંતીવાડા ડેમમાંથી ગમે ત્યારે પાણી છોડવામાં આવે. હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમના એકે પણ ગેટ ખોલવામાં આવ્યા નથી. જો દાંતીવાડા ડેમના ગેટ ખોલવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.